તારો વખત બન્યો દેવી.
કળતર જેવું થાય બે બેવન મારે આ બે બે ગરદણીને મારી એવી તકલીફ છે કે દવા લેવાથી એ મળતું ન ને આખા શરીરમાં દુખાવો ને દુખાવો દુખાવો રહે. બે જણાને મારી એવી તકલીફ.
જો હું માતા એવું કહું છું,
મારી
બળતા બળતા તમે કહો, હું તો નહીં કહેતી. શ્રીફળ મેલે વર્ષ એટલો થયો,
શ્રીફળ આપણો છે મેલેલું છે,
કેટલો વર થયો?
કેટલો ટાઈમ થઈ ગયો.
તે શ્રીફળવાળી માતાને એટલું કયો કે ભુવોજી શ્રીફળ મેકીને જતા રહ્યા, પણ ના ભુવાજીનું એ પેલું રહ્યું કે ના માણસોનું રહ્યું.
મામા ખરું મારી
આ દેવની બળતા થયેલું મારું વઘારની માતાને કહેવું છે.
મારે ખરું ખરું મારી
એ શ્રીફળવાળીનો વળ નહીં આવે, શ્રીફળવાળીનો રસ્તો નહીં નીકળે, તાર તો બળતા બંધ કરવાની કોઈ માતા નહીં મળે.
ખરું મારું.
આવું મારું વઘારની માતાનું કહેવું છે.
બહુ છે જે આપણે છે ને
કારણ કે ભાઈ શ્રીફળ મેકાઈ રસ્તો કાઢો,
એનો રસ્તો કાઢી આલો, બરાબર છે.
આ રસ્તો કાઢી હું કીસ હું કીસ લઈ લેવાનું કીસ કે વળ પાડવાનો કે દીવો હું કીસ.
અમારી પછી માતાજીને આપણો આવી
હાલ તમે તો કદાચ હું માતા વાંચી બોલ કરે તો એ શ્રીફળ એમની રહી જશે. નવો બોલ કરવાનો રહે ને શ્રીફળનો પાછો ન્યાય કરવાનો મારા તો એના કઈ રહ્યા છે એ પહેલા કરી દે તો હું ન્યાય કરી શક્યો.
ખરું મારી,
એક દાડો એમાં પાછા લાવવા જ પડશે, દુઃખ મટાડી દઉં.
મામા
અને એના પાસે બળતા આ તો ઘરમાં મટી જ નહીં.
ખરું મારી,
તમે બીજી દાડા કરવા તો કરી દીધું કે ભાઈ આ માતા બિહારો કા બિહારી નારિયેળ બિહારી, પણ અમુક સમય વળો કોઈ દેવું ન ભાઈ, અમુક સમય થાય અમુક આલવું પડે.
સાચી વાત છે મારી.
છોકરું જન્મ
મારી
એટલે નામ તો પાડવું જ પડે.
પાળવું જ પડે ને મારી.
નામ પાડે એટલે થોડું મોટું થાય ભણવા મેકવું જ પડે.
મેં
મામા
થોડો ભણી કમ્પ્લીટ થાય એટલે સદબુદ્ધિ આલી અને લગ્નની તૈયારી કરવી જ પડે. એટલે દેવમાં રીત રિવાજ હોય,
મામા
શ્રીફળ ઉપરથી પછી દીવા ઉપર લેવું પડે, એ રીતે બધું માતાજીને જે થતું એ કરવું પડે.
એક વસ્તુમાં ચાલે નહીં. મારું વગારની માતાને એવું કહેવું છે, તે હું માતા એટલું કહું છું, ફેર તો અત્યારે એમને બળતા મટી જા, આખા ઘરમાં શાંતિ પડી જાય.
ખરું મારી, ખરું મારી.
પણ તમે ટૂંક સમય રસ્તો કઢાઈ એનો રસ્તો કઢાવો અને ભાઈ શ્રીફળનો ભાઈ અમારામાં ફેર પડતો નહીં, તારા દાદુ વધતું જાય તો આનું તમારે શું કરવાનું છે શું કરવાનું છે અમે કહે કરી દઈએ. એટલે નવા છે આખો બોલ કરી આલો હો ભાઈ. પછી હું તારા થડાની વાટ લઈ આલું, બોલ છે એની વાટ લઈ આલું, શ્રીફળનો વાળ પાડી દે હો ને, સરસ તો એમને બળતા મટી જાય હો.
બળતા તો તમારા અત્યાર સુધી જ મટી જાય માતાજીના કહેવા પડે. પણ એ શ્રીફળ તો એ ભુવાજીને બોલાવીને એનો વળ કરાવી.
મોલ બળતા મટાડજો ડાયરેક્ટ મારા બોલમાં સારું થઈ તો શ્રીફળ એમની ઊભું રહી જાય.
માડી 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 માડી.
અને એક ન્યાયમાં બે ન્યાય નહીં કરવા આપણે. એટલે નવા જે શ્રીફળવાળી માતા રાખડે તેનો હું રસ્તો કાઢી આલું, જે થળાને એનો વળ પાડી આલું, જે ભૂલ સુખ રસ્તો કાઢી નાખો. એટલે આ બળતા ગોગ ઉપર મટાડી દે હો ભાઈ.
ખરું મારી.
બીજી કોઈ વસ્તુ નહીં કરવું. રોમો.
Subscribe now and press the bell icon. Never miss an update.